Good morning everyone. અત્યારે વાગ્યા છે સવારના 10:15 અને મારે આજે આખો દિવસ કરંટ કરવાનું છે. મેક્સિમમ જેટલા week થશે ને એટલા week આજે હું કરવાની ટ્રાય કરીશ. તો જ્યાંથી મારે આજે અધૂરું છે ને પહેલાં હું ત્યાંથી જ સ્ટાર્ટ કરીશ અને પછી જ આગળ વધીશ. તો ચાલો હું સ્ટાર્ટ કરું. હું પહોંચી હતી અહીંયાથી, તો ચાલો ત્યાંથી હું સ્ટાર્ટ કરી દઉં. ભૂખ લાગી ગઈ એટલે પાણીપુરીનો નાસ્તો કરી લઈએ. તો અત્યારે વાગ્યા છે 5:45 અને મારે 29મું week 21 પેજ સુધી થયું છે. તો આજે ત્યાં સુધી જ આપણે રાખીએ, કારણ કે હવે મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. શિયાળાનો દિવસ થઈ ગયો છે. આજ તો વરસાદ નથી એટલે આજ તો શિયાળાના દિવસ જેવું થઈ ગયું છે થોડુંક. અને મારે આજથી રસોઈ વહેલી બનાવવાની છે, કારણ કે અંધારું પણ વહેલું થઈ જાય છે. હમણાં વરસાદ આવે છે થોડાક દિવસ થયા અને આજ તો વાતાવરણ અમે નોર્મલ જ છે, એટલે આજે મારે વહેલું જ બનાવવું પડશે. તો ચાલો, જો મેં આજે કેટલું કર્યું હું તમને બતાવી દઉં. રેડ પેનવાળું બધુંય પર્યાવરણનું છે સ્પેશિયલ. એટલે જ્યારે હું વનપાલની કે વનરક્ષકની એક્ઝામ આપીશ ત્યારે મારે પર્યાવરણ ગોતવા નહીં જવું પડે, સામે આવીને મને પર્યાવરણ દેખાશે. ઓકે, તો એ રીતે કર્યું છે મેં. ક્યાંથી મેં સ્ટાર્ટ કર્યું હતું હું તમને કહી દઉં. મેં કર્યું હતું સ્ટાર્ટ આજે અહીંયાથી કર્યું હતું. અહીંયાથી તમને યાદ હોય તો 26મું week મારે આટલું થયું હતું અને પછી અહીંથી મેં સ્ટાર્ટ કર્યું હતું. અને આખું 26મું week થોડુંક વધારે લાંબુ હતું, એટલે મારે આખું આ 26મું week થયું. પછી અહીંયાથી આ 27મું week, અહીંયાથી આ 28મું week અહીંયા સુધી, અને આ 29મું ચાલુ છે. 21 પેજ જેવું થયું છે અને કાલે 21થી પાછું સ્ટાર્ટ કરશું. હું તમને એક વાત કહું કે જ્યારે એક જ વિષય આખા દિવસમાં કરીએ ને ત્યારે કંટાળો વધુ આવે, મન પણ વધારે ભટકે અને ફાલતુ વિચારો વધારે આવે. જ્યારે એક કરતાં વધારે વિષય કરીને આપણે આખા દિવસમાં, ત્યારે એમ થાય કે વધારે સારું. કારણ કે મને આજે એવું લાગ્યું કે હું દરરોજ કરું છું ને એના કરતાં મારે આજે ઓછું કામ થયું, કારણ કે દરરોજ તો મારે ઘણું બધું કામ થઈ જાય છે. આજે એક જ સબ્જેક્ટ કર્યો ને તો કંટાળો વધારે આવ્યો. જલ્દી એમ થતું હતું કે ઊભી થઈ જાઉં, નથી વાંચવું, નથી વાંચવું, એ રીતની ફિલિંગ આજે વધારે આવતી હતી દરરોજ કરતાં. એમ દરરોજ તો આવતી હોય પણ વધારે ન આવતી હોય, એટલી બધી કંટ્રોલમાં થોડીક થઈ જાય. આજે તો ઘડીએ ઘડીએ એવું લાગતું હતું. તો બસ અત્યારે વાગ્યા છે 5:45, એટલે 6માં 6 ને 5:50 જેવું થઈ જ ગયું છે. તો હવે મારે રસોઈ બનાવવાની તૈયારી કરું. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી તમે જોતા રહો મારા વ્લોગ.